બાટલો પી જાઓ.
પીજા ને ભાઈ.
આ કઈ સડી રહે?
એટલે જ કહું, પીજા ને ભાઈ.
પી જાઓ બાટલો.
કાઢ નાખું, પીજા.
અરે ઓલો આવીને કે બાટલો ક્યાં, મારા પાસે શું કાઢી દેવો.
થોડુંક આપણે છે ને અપડેટ થયા છીએ. અપડેટ કઈ રીતે કહું?
હેલો ગાઈસ, લાઇટ ભાઈ તમારી બહુ આંખમાં આવે છે.
એ તો આવવાની છે ઘડીક વાર તો.
એ ખુલતી નથી ભાઈ.
તો બંધ રાખ.
બંધ આંખો કેમ રાખવી? ભગવાને બે આંખો આપી, કેમ બંધ રાખવી?
રામ રામ, જય સિયારામ, જય મા હોનભાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે એટલું ધીમું બોલીને સ્ટાર્ટિંગ શું કામ કરીએ ભાઈ? આપણે અત્યારે સરકારી હોસ્પિટલમાં છીએ. યુટ્યુબરના જો બાટલા સરે દવાખાને છીએ, એટલે ત્યાં જરાક ધીમે વાત કરશું આપણે. પછી બાયના જઈને જરાક હરખા પૂછશું કેવી મજા આવી.
હેલો ગાઈસ, તાવ આવી ગયો, તાવ.
મજા આવે ને?
બહુ મજા આવે. ઠાર લાગી ગયો છે. પાછું ખાવાનું બધું વધી ગયું હોય હમણાં.
હા, ઓછું રાખો.
હાઈલા કરે બીજું તાણે તરી ક્યાં જેટું હોય.
એમાં હાસો.
એક તે દી રહી ગયો ભર હારતા, તે દી તાજ વારો આવી ગયો, નકર તે દી જ આવે એમ હતો.
એમાં હાસો. ત્યાં જોવાનું છે, બાટલા ચાલુ છે.
પી જાઓ બાટલો. બાટલો પી જાઓ.
પીજા ને ભાઈ.
આ કઈ સડી રહે?
એટલે જ કહું, પીજા ને ભાઈ.
પી જાઓ બાટલો.
કાઢ નાખું, પીજા.
અરે ઓલો આવીને કે બાટલો ક્યાં, મારા પાસે શું કાઢી દેવો.
ભાઈ હાસો કોયરું કરીને પછી.
બરાબર ને?
બરાબર, 100%.
હાલો, ટૂંક કરી નાખો.
તો મિત્રો, હજી તો હું ને જયેશભાઈ થાણા પીપરીથી આવ્યા જ છીએ. અને એને ડીઝલ ભરવા જવાનું હતું, એટલે જયેશને કહું ભાઈ તને મજા ન હોય તો આપણે જઈ આવીએ. એટલે આપણે ડીઝલ ભરાઈ ગયું છે, જોયો તમે. તો હવે જરાકે મોડું કર્યા વગર નીકળીએ ઘર બાજુ. તો મિત્રો, હાઈન થઈ ગઈ છે અને આપણે હવે પાછા વારી આવી ગયા છીએ. અને વારી આવી જો પાણી હાલે છે. અત્યારે જે લાઇટ ગઈ છે, ત્યાં સુધી કાકા પાણી વારતા હતા અને હવે આપણે આવ્યા છીએ તો લાઇટે વહી ગઈ છે. હવે પાછી આવે કે નથી આવતી તો હવે આગળ ખબર પડશે. લાઇટ આવે કન્ટિન્યુ કરે. મિત્રો, આપણે જયેશ પછી હોસ્પિટલથી આવી ગયા હતા ને ડીઝલ પછી લઈ આવ્યા હતા. એટલે ડીઝલ હું લઈ આવ્યો હતો ને હવે હાઈન થઈ ગઈ છે. આપણે સાંજે બ્લોગ ચાલુ કરીએ છીએ. હમણાં એવું નથી લાગતું હું બ્લોગમાં બહુ હારા કરવા માંગતો છું એમ.
હવે આપણે છે ને જેમ બને રેગ્યુલર બનાવવા છે, પણ આમાં કંઈક ને કંઈક મારે શું છે આડું રીઝન આવી જ જાય યાર, ધરાર આવી જાય. તો હવે આજ છે ને આપણે આ બેરલ તો આવી ગયો છે, opner આવું બાકી છે ભાઈ. સવારે આપણે ધાર દેવાની છે mandvi ને, બીજી બાજુ તુવેરમાં પાણી હાલશે, એટલે કાંઈ કામ ઘણું છે. એટલે આપણે છે ને વહેલા સૂઈ જવું છે, ક્યાંય આટા ફેરા કરવાના નથી. આપણે હુવાનું જો સેટઅપ તમને ખબર જ છે, એક ખાટલો હોય, ખરપિયો ક્યાંક પૈરો છે આમાં આડાવડું, એક ખરપિયો છે અને એક આ પાણીનો ગોરો છે. આપણું એટલું સેટઅપ હોય, સેટઅપ કમ્પ્લીટ છે. અને હવે આગળ બસ આપણે opner આવે એમ છે, આગળ opner આવી જાય એને સરખાઈ opner રખવી દઈએ, પછી આપણે આગળ સૂઈ જાય, સવારે કન્ટિન્યુ કરશું. સવારે છે ને જાજુ કામ છે, એટલે આપણે સવારે તો બ્લોગ કંઈ સારો એવો બની જાય. બે બ્લોગ મારા હજી જૂના પેન્ડિંગમાં પડ્યા છે, બરોબર. એને છે ને આપણે એકાદ દી પછી એવું લાગશે ને તો અપલોડ કરી દેવું. એટલે ટૂંકમાં શું છે, આ બ્લોગ નવો બ્લોગ પેલા આવી જાય ને પછી જૂના બ્લોગ છે ને એ આપણે કદાચ વાંચી મૂકશું. બે video એવા છે, એકાદ આપણે મૂકીને પાછા પ્રાઇવેટ કર્યા છે ને એકાદ અનલિસ્ટમાં છે ને, એ રીતનું છે બધું. તો એ દિવસનું કંઈક આપણે છે ને આડાઅવળું કરી નાખશું. તો હવે જરીક ફોન કરીને આપણે તપાસ કરીએ શું છે opner નું, કંઈ આવે છે ભાઈ opner હરખાઈ રાખી દઈએ. અને હજી એવું લાગશે ને તો એકાદી વાર આપણે હજી પાછું જયેશ પાસે જવાનું છે, કારણ કે જયેશના પપ્પા opner લઈને આવવાના છે ને એ ક્યાંક વાવવા ગયા હતા. ને હવે અત્યારે જયેશ એની ખરી ગયા છે, એટલે આગળ જયેશનો ફોન હતો, એટલે કદાચ એવું લાગશે ને તો આજે આપણે જયેશ પાસે જાઉં, અહીંયા મુલાકાત કરશું, શું છે તબિયત પાણી હજી આપણે પૂછશું એને. ખબર ન હોય ને તો હજી એક વસ્તુ કહી દઉં. હવે છે ને આપણે હુવા પહેલાં શું હતું, કોથળા રાખતા, એક સાલ રાખતા અને ગોયરા આપણે થોડાક વધારે રાખતા, એ રીતનું આપણે બધું સેટઅપ રાખતા. ને હવે થોડુંક આપણે છે ને અપડેટ થયા છીએ. અપડેટ કઈ રીતે કહું, દાંત નો કાઢતા તો જ કહું. હવે છે ને આપણે નાઇકીની ટોપી લઈ આવીએ છીએ, બરોબર. નાઇકીની ટોપી ગામમાં નીકળીએ ત્યાં નહીં, બાકી સવારે 5 વાગે આપણે જોઈએ. બીજા નંબરમાં જોવા મોજા નવીન ભાઈના, બરોબર. જોવામાં સિસ્ટમવાળા લાગશે પણ એમાં કાંઈ સિસ્ટમ જેવું છે ને, દેખાવનું છે બધું ચુંબકને. અને આપણી પાસે ઘણા સારી રીતના કે ખરખા દેખાય એવા મોજા તો છે, પણ આ શું છે રોબોટ જેવા મોજા લઈ આવવાનો એક મોટો ફાયદો છે કે આ છે ને સ્પેશિયલ ગાડીના છે, ટુ વ્હીલ લાગતા હોય ને તો એ બહુ આ કામના છે. ને આ પહેરે છે ને તમારા હાથમાં કદાચ આઈફોન પડી જાય ને તો કંઈ નવીન વાત નથી, કારણ કે આ પહેરીને કંઈ ખબર જ નથી પડતી હાથમાં કાંઈ છે કે નથી, બરોબર. આ ચેન ને એવું બધું એમાં જો રોબોટિક સિસ્ટમ છે આખે આખી.
પણ દેખાવ નહીં. આની અંદર છે ને તમે ગમે એ કાંઈ પકડો ને તમને ખબર ન પડે શું છે હાથમાં, મોબાઈલ હોય તો એ પડી જાય. પણ તોય હું ધરા છે ને 3-4 જોડી છે આપણી પાસે હાથના મોજાની, પણ એ બધાને મૂકીને આપણે હાથ ઓમ લઈ આવીએ કે આમાં છે ને તાય હાવ ન લાગે જરાકય નહીં. સવારે આપણે 5 વાગ્યામાં તું વ્હીલ લઈને જવું હોય ઘીરે, એટલે તે ઠંડી બહુ લાગે. આ મોજા હોય ને તો હાવ હાથમાં જરાકય ટાઈટ ન લાગે, કારણ કે કંઈક અલગ જ મટીરિયલ છે ઉપરથી ને હેઠેથી સોફ્ટ છે, એટલામાં સોફ્ટ આવે હાવ. અને ઉપરનો ભાગ છે ને એ થોડોક વધારે કથન છે. આ જો આ સાઈડથી બહુ હાર્ડ છે, એની વાહીનું કારણ આપણને ખબર નહીં શું છે. આ ઉપરથી હાર્ડ છે ને અહીંથી સોફ્ટ છે હાવ. અને આ એક એવું છે ને લુકમાં આવું છે, બીજું એક મોજું ક્યાંક આડે હવરું પાછું પડી ગયું છે. એમાં હું આ બધી ગોતું સવારે, હું આ બધી સિઝનમાં જરૂર સવારે જ પડે. સાંજે તો આ ગમે એ આડા હવરા પહેર્યા હોય, ખાટલે રાખવું, પણ આમ અથાણવાનું હોય ને ધ્યાન ન દઉં કે જ્યાં પહેર્યા હોય અહીંયા સવારે ગોતવા વર્ગું, સવારે ઠંડી બહુ હોય ને એટલે અત્યારે હે ને અહીં રાખ દઈએ એટલે સવારે આપણને આરામથી મળી જાય. મિત્રો આપણે પાછા જયેશની વારી આવી ગયા છીએ.
હેલો ગાઈસ, લાઇટ ભાઈ તમારી બહુ આંખમાં આવે છે.
એ તો આવવાની છે ઘડીક વાર તો.
એ ખુલતી નથી ભાઈ.
તો બંધ રાખ,
બંધ આંખો કેમ રાખવી? ભગવાને બે આંખો આપી, કેમ બંધ રાખવી?
ઘડીક બંધ રાખ ને, વાંધો નહીં. શું છે તબિયતમાં હવે? તાવ બાવ
તબિયત એકદમ રેડી, તો જ હું ખરીએ હું તો ને બાકી ન હું તો.
તાવ બાવ કમ્પ્લીટ થાવ
હવ કાલ નો થઈ ગયો ભાઈ.
તો વાંધો નહીં. એમાં તો સબસ્ક્રાઈબરોનો પ્રેમ જોયો મેં કોમેન્ટમાં થોડોક,
હા ભાઈ.
બધાને બહુ ઉપાધિઓ થઈ તારી.
હશે હશે ભાઈ, સબસ્ક્રાઈબર છે તો જ આપણે હીએ ને ભાઈ.
તો એમ જ હોય ને. ભાઈ તમે વિડીયોમાં જોયું જ છે ને ભાઈ, આને આપણને એમ હોય કે આને તાવ છે તાવ છે, અડો તો ખબર પડે તાવ છે, બાકી એમને એમ ખબર ન પડે કે આને કઈ તકલીફ છે. ને બાટલા સારવાર હતા તોય કહેતો હતો કે બાટલો પી જાવ તોય આની મસ્તી થઈ નહોતી બેસતી.
એ તો એમ થોડું હોય, મૂંઝાઈને થોડું રહેવાનું હોય કલેજા, હિંમત થોડી હારવાની, કદાચ ગમે એ થઈ જાય તોય.
હા એમ. હા બાટલા બાટલા ચડી ગયા ને પછી એવો મોજમાં કે આપણને એમ થાય જ નહીં કે આને કંઈક તકલીફ છે. તો ગુડ મોર્નિંગ બધાને. હવે આ બીજો દિવસ છે અને હવે છે ને આપણે વારિયા થેસર ઓલું opner આવી ગયું છે, બરાબર. opner કાલ સાંજે જ આવવાનું હતું, પણ સાંજે પછી જયેશને આવું પણ થોડું મોડું થઈ ગયું આવવામાં મહેશ મામાને, એટલે હવે સવારે આવી ગયું છે opner. અને હવે આપણે ધાર દેવાની છે, તો આગળ કન્ટિન્યુ કરીએ ઘડીકમાં. તો મિત્રો opner ચાલુ થઈ ગયું છે અને ઘણી mandvi આપણે કાઢી નાખી છે, બરોબર. ઢગલો જાજો કરી દીધો છે, બરોબર.
તો મિત્રો, આપણે સાંજે પાછા વારી આવી ગયા છીએ. દિવસમાં આપણે ધાર દેવાઈ ગઈ હતી ને આ બધો જો વેસ્ટ માલ છે. વેસ્ટ માલ તો જોરદાર નીકળ્યો છે. આપણે ફોઈતર્યું નકરી જોઈ શકો તમે. આ ઢગલો છે માંડવીનો. ભૂકાની બાજુમાં જ આજકાલ ઢગલો થયો છે. અને આ આપણો ઢગલો, આપણી માંડવીનો ઢગલો છે અને આ બાપાની માંડવીનો ઢગલો છે. એટલે બધું થાકી દીધું છે હવે તો. આ તો આપણે ને લોકેશન એક નંબર છે હોવાની. એ ભૂકાનો ઢગલો, આ બાજુ માંડવીનો ઢગલો ને અહીંયા માંડવીનો ઢગલો ને વચમાં આપણે આ જરાય તાઈધ જ નથી લાગતી. મિત્રો, આજ તો આપણે વારીએ બહુ વહેલા આવી ગયા છીએ, કારણ કે હજી તો જો 8 જ થયા છે. 8:02 થઈ ગયા ત્યાં આપણે હજી વારી આવી ગયા છીએ. આપણે વારીએ કયું ના આવી ગયા હતા. આ તો ખાટલો ને બધું હે ને સેટઅપ કરતો હતો હું, મારું સુવાનું બધું સેટઅપ કરતો હતો. ખાટલો લઈ આવ્યો, ગોદરા લઈ આવ્યો, કોથરા કાઢ્યા ને એમાં. બાકી વારીએ તો હું આવી ગયો છું 7:30 7:45 વાગ્યા ટુકડો આવી ગયો છું. અને વહેલું આવવાનું રીઝન એ છે કે અમે હે ને થોડાક દીથી આ ભૂંદરા બહુ પીન મારે છે, ખાડા કરી નાખે જ્યાં ત્યાં. ભૂંદરાઓનો ત્રાસ થોડોક વધી ગયો છે એટલે આજે આપણે આવી ગયા છીએ. આજુબાજુના ખેતરમાં પૂગી ગયા હતા બધે. આપણી વારી હજી પૂગ્યા નથી, પણ આપણે પૂગવા નથી દેવાના.